પાટલ આશ્રમના હનુમાન જન્મોત્સવ નિમિત્તે હનુમાન દાદાને 5100 કિલોનો એક બુંદીનો લાડુ ભોગ અને બાપુની સોમવારના વિશ્વમાં પ્રથમ વખત બટુગીરી બાપુની પાર્ગતુલા યોજવામાં આવી છે હનુમાન જન્મોત્સવ ને વહેલી સવારે શોભાયાત્રા નીકળશે ત્યારબાદ પાંચ હજાર એકસો કિલોનો બુંદીનો લાડુ હનુમાન ભોગ ધરાવાશે

બાર વાગ્યા ની આસપાસમાં સંતો સાધુ સમાજ સાધુ સમાજ સુરત મંડળ નું આયોજન હનુમાન જન્મ ઉત્સવ જે સવામણીનો ભોગ કહેવામાં આવે છે સવામણીનો ભોગ એટલે પચાસ કિલો બુંદી રાજસ્થાની ભાષામાં સવામણી એટલે પચાસ કિલો હિન્દી ભાષામાં અને આપણી ગુજરાતીમાં સવામણી એટલે પચીસ કિલો એવી રીતે સવા મણી મતલબ પચાસ કિલો બુંદી ભોગ ભક્તો તરફથી લાગે એવી રીતે પચાસ સવા અત્યારે નોંધાયેલી છે મારી પાસે એ સવા દ્વારા આ લાડુ ભોગ દરેક ભક્તો ને હાથમાં ટોપલી લઈ અને આખી મંદિરની ની કરી હનુમાનજી મહારાજ ની કરી અને એ હનુમાનજી ચરણમાં ચરણ માં ધરવામાં આવશે ત્યારબાદ એમની પૂજા કરવામાં આવે ત્યારબાદ ભોજન પ્રસાદ ની વ્યવસ્થા થશે અને એ પ્રસાદ આપના ગરીબ બાળકો માટે પરિવાર માટે લઈ જવાનો રહેશે સવારે દસ વાગ્યા સુધી પાકા ભોજન ની વ્યવસ્થા કરવામાં આવેલી છે વરસાદની સવારે દસ થી રાતના દસ વાગ્યા સુધી તારીખ બાવીસ ના રોજ હનુમાન જન્મ ઉત્સવ ત્રેવીસ તારીખ ના દિવસે હનુમાન જન્મ ઉત્સવ બાવીસ ના દિવસે સંતો નું સન્માન અને સંતો ની રસોઈ આયોજન કરેલું છે